મહુવા એસટી વર્કશોપમાં કામ કરતા કર્મચારીનું જેક છટકી જતા મોત નીપજ્યું. ભાવનગર જિલ્લાના મહુવા એસટી વર્કશોપમાં બસની કામગીરી કરતા નરેશભાઈ સોલંકી બસની નીચે કામ કરી રહ્યા હતા. તે સમયે અચાનક જેક છટકી જતા નરેશભાઈ બસની નીચે દબાઈ જતા તેમને તાત્કાલિક 108 દ્વારા સારવાર માટે હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તેમનું મોત નીપજ્યું હતું. જ્યારે આ બનાવ બનતા એસટીના કર્મચારીઓ દોડી આવ્યા હતા અને આ બનાવને લઈને પોલીસને જાણ કરતા પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી.